સતલાસણા ગંજ બજારની સામે આવેલી 6 જેટલી દુકાનોના તાળા તૂટ્યા. આજે બપોરે 2 વાગ્યાની મુલાકાત દરમિયાન સતલાસણાના ગંજ બજાર સામે આવેલી 6 દુકાનોના તાળા તૂટ્યાની માહિતી સામે આવી છે. રવિવાર હોવાથી દુકાનદારોને મોડા ખબર પડી હતી, જેને લઈને દુકાનદારો દુકાન ઉપર દોડી આવ્યા હતા અને દુકાનોમાં તપાસ કરી સતલાસણા પોલીસમાં જાણ કરવામાં આવતા પોલીસે આવીને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સતલાસણા પંથકમાં ચોરો બેફામ બનીને દુકાન ચોરી, ઘરફોડ ચોરી અને વાહન ચોરીઓને અંજામ આપી ફરાર થઈ રહ્યા છે, ત્યારે સતલાસણાની જનતામાં માલ સામાનને લઈને પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. અહેવાલ કશ્યપ રાવલ, સતલાસણા.
રાતે અહીંયા અમારા માર્કેટમાં મેવાડા કોમ્પ્લેક્સમાં રાતે લગભગ એવું કહે છે કે સવારે મારા ઉપર બાજુવાળાનો ફોન આવ્યો કે ભાઈ, કે તમારા દુકાનનું તાળું તૂટ્યું છે. તો અમે સવારે આવ્યા તો આગળ શટલ તોડી અને આ બાજુ ખૂણામાંથી અંદર આવી અને બધું અમારા જે સિલક હતી અને કાગળો, હવે કેટલું લઈ ગયા એ ખબર નથી, પણ પોલીસવાળા આવ્યા રૂબરૂ એટલે એમને ફોટા પાડ્યા અને એ બધું પાડ્યું. એના પછી અમે અંદર જોયું તો સિલ્લક તો છે જ નહીં એમ, લાખ રૂપિયા જેવી સિલ્લક હતી એ નથી. અને કાગળ કેટલા લઈ ગયા છે હવે કાગળ જોયું નથી એમ. સાહેબો એવું કે પછી બીજું સીસીટીવીનો જે વીસીઆર હતો એ પણ લઈ ગયા છે.
બીજું શું શું લઈ ગયા સીસીટીવી?
અંદરનું આખું જે એ વીસીઆર જે કહેવાય, ડીવીઆર કહે છે, હા, ડીવીઆર પણ એમ લઈ ગયા છે.
હા હા.
અને અમારી બાજુમાં અહીંયા બાજુમાં ટાયરવાળાની તોડી હતી. લગભગ 6 દુકાનો લાઈનસર તોડી સારી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.